પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત પોલીસ DGP cup kabaddi cluster સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજરોજ જિલ્લા પોલીસ વડાના હસ્તે પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. બનાસકાંઠાના પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત પોલીસ DGP cup kabaddi cluster સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કબડ્ડી, ખોખો સહિતની જુદી જુદી રમતો તારીખ 4થી 6 નવેમ્બર 2025 દરમિયાન રમાવાની છે, જેનો આજરોજ જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતની જુદી જુદી 14 ટીમો એ ભાગ લીધો હતો. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે, હેડક્વાર્ટર ડીવાયએસપી બીએમ પરમાર, ગુજરાત પોલીસ DGP cup kabaddi cluster સ્પર્ધા 2025ના નોડલ વિભાગીય પોલીસ અધિક્ષક ડોક્ટર જિગ્નેશ કુમાર જે ગામિત, પાલનપુર વિભાગ, વિભાગીય પોલીસ અધિક્ષક CL Solanki, jail superintendent VP Gohil, SRPF group 3 Senapati R R Dakhara, Gujarat police DGP cup kabaddi cluster સ્પર્ધા 2025 sub nodal RPI Bhavesh Kumar Joshi, PI SM Patni, PI Ankur Desai, PI KV Chavda, PSI NT Jadeja, PSI CR Parmar, એસઆરપીએફના ગ્રુપના અનુભવી ઇન્સ્ટ્રક્ટર સ્ટાફ સહિત પોલીસ સ્ટાફ તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રથમ કબડ્ડીની મેચને નિહાળી હતી. વધુમાં, જ્યાં સુધી આ કબડ્ડી ક્લસ્ટર આયોજન સુધી સતત એમ્બ્યુલન્સ અને ડોક્ટર સહિત મેડિકલ સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ આયોજનમાં આઈટીઆઈના સ્ટુડન્ટ્સ અને અન્ય પાલનપુરના નગરવાસીઓએ પણ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. DGP cup kabaddi cluster tournament 2025નું આજ બનાસકાંઠા જિલ્લા પોલીસ હેડક્વાર્ટર પાલનપુર ખાતે શરૂઆત કરવામાં આવેલ છે. ભારતીય ખેલોનું પ્રોત્સાહન આપીને ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ વધવાની જે એક પહેલ આપણી છે, તે આ પહેલના ભાગરૂપે માન્ય ડીજીપી સાહેબશ્રી દ્વારા રાજ્યના તમામ રેન્જ, તમામ કમિશનરેટ્સ તેઓની ટીમ બનાવીને આ કબડ્ડી ક્લસ્ટર સ્પર્ધામાં ભાગ લેવા માટે મોકલવામાં આવેલ છે. આજ તે આ સ્પર્ધાનું ઉદ્ઘાટન થયેલ છે. તમામને જે શપથ છે ખેલકૂદની, સ્પોર્ટ્સમેનશીપની, તે લેવામાં આવેલ છે અને આવનાર 3 દિવસ સુધી આ સ્પર્ધા શરૂ રહેશે. હું તમામ બનાસકાંઠાના તમામ પ્રજાને આમંત્રણ પાઠવું છું કે આવો અને આ સરસ મજાનું સ્પર્ધાનો તમે આનંદ લેજો. Thank you, ધન્યવાદ.
ગુજરાતમાંથી કેટલી ટીમોએ ભાગ લીધો?
અત્યારે જુદા જુદા જે અમારા રેન્જીસ છે, કમિશનરેટ છે, તેઓની 12 જેટલી ટીમ કબડ્ડીમાં આવેલ છે, જેમાં પુરુષ, મહિલા અને ખોખોની પણ આ પાલનપુરમાં હેડક્વાર્ટરમાં આયોજન છે, તેમાં પણ ટીમે આવેલ છે. Thank you.